લ્યા ભરત, તને શરમ ના આવી કીધું?
શાની શરમ આમાં?
એટલે આ 25 વર્ષથી કોઈ નામ નથી લેતું સરપંચમાં ઉભો રહેવાનું, તું મારી સામે ઊભો છો હાલને ફેરે.
દેખો હરખા કાકા, આપણે કાંઈ સંબંધ બગાડવાના છે નહીં આમાં. જેનું નસીબ હશે એ આવશે ને એ વાત હાથી કે તમે 25 વર્ષથી જીતો હરા, પણ એ હાલનો મારી ઈચ્છા છે કે હું સરપંચમાં ઊભો રહ્યો, હું ઊભો રહ્યો ને જેનું નસીબ આવશે એ જીતશે.
દેશ ભરતિયા, મારું નામ છે હરખાઈ, મારે કોઈ આરે નથી આવતી હરખાઈ, એટલે તું મોની જા અને તું ચૂપચાપ અહીં બેઠો રહે ને ફોર્મ બોમ ભરતો નહીં. કાલે આ બંકો એકલો જ છે ફોર્મ ભરવા પંચાયતમાં, પગ ન મેલતો તારો, નકા ટોટિયા અહીંયા અહીંયા ભાજી નાખીશ.
હો વાત.
જો ભરત, હવે છેલ્લી વયનું કહું, કરોડ રૂપિયા આલે જો રોકડા, કેશ બાય કેશ. કરવી છે પટાવટ? એટલે આ મોની જા, કાંઈ કહેતો નહીં મને.
કાકા, તમે વાતો શું કરો છો? હેડો ભાવ.
એ હરખા કાકા, હરખા કાકા, બસ બસ હરખા કાકા.